દાનવીર કર્ણની નગરી સુરતમાં દરેક તહેવારો અનોખી રીતે ઉજવાય છે, ત્યારે ગુજરાતીઓના પ્રિય અને દેશભરમાં ઓળખ સમાન આ તહેવારને શિક્ષણના સદાકાર્ય સાથે જોડવાનું કામ થયું છે. ન્યૂ ગુજરાત અલા ન્યૂ કતારગામ વરિયા વિસ્તારમાં સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી એકઠી થનારી રકમ વિદ્યાર્થીઓના શિક્ષણ હેતુસર વાપરવામાં આવશે. આ નવરાત્રિમાં સુરક્ષાથી લઈને તમામ પાસાઓમાં ખેલૈયાઓના મન મોહી લે તે પ્રકારનું આયોજન કરાયું છે. સેવક ચેરિટેબલ ટ્રસ્ટના વિજયભાઈ ઘેલાણીએ જણાવ્યું હતું કે આ નવરાત્રિ ચેરિટી પ્રોગ્રામ છે, જેમાંથી ઘણા બાળકોને એજ્યુકેશનમાં મદદરૂપ થઈ શકે તેમ છે. ન્યૂ કતારગામ વિસ્તારમાં થશે અને નવરાત્રિમાં નવરાત્રિ બેથી બાર આરાધનાનું પર્વ ઉજવાશે અને આ નવરાત્રિથી ટિકિટ કે સ્પોન્સરશીપ બાળકોના એજ્યુકેશન માટે વપરાશે. પાંચ હજારથી વધુ ખેલૈયાઓ અહીં રમશે. મિહિર માંડવી બેન્ડ દ્વારા મ્યુઝિક પીરસવામાં આવશે અને સુરક્ષા માટે સીસીટીવીનો ઉપયોગ કરાશે. જ્યારે મિહિર માંડવી બેન્ડના મિહિર માંડવીએ જણાવ્યું હતું કે આ નવરાત્રિમાં અમે અલગ અલગ ગીતો સાથે આવી રહ્યા છીએ. અમે નવરાત્રિ માટે સ્પેશિયલ ગરબા અને ગીત બનાવ્યા છે અને આ વખતે ખેલૈયાઓની સાથે આવનારા પણ ગરબા ગ્રાઉન્ડમાં ઝૂમવા મજબૂર થાય તે પ્રકારના સંગીત અને ગીતો પીરસવામાં આવશે. અમારી અનેરી કાંકડિયાએ જણાવ્યું હતું કે અમે ખૂબ જ પ્રેક્ટિસ કરી રહ્યા છીએ અને આ વખતે નવરાત્રિમાં માતાજીની આરાધનામાં કોઈ કચાશ ન રહે તે માટેની તૈયારીઓ પણ કરવામાં આવી છે.
નામ વિજય ઘેલાણી છે, સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી. નવરાત્રી જ્યારે શરૂ થવાની હોય છે ત્યારે બધા પ્રી નવરાત્રીનું આયોજન કરતા હોય છે, એટલે આજે અમારા પરિવાર માટે અમે એક પ્રી નવરાત્રીનું આયોજન કરેલું છે, જેથી કરીને અમારા કલાકારો પણ એમની સાથે ઝૂમી શકે. અમારી જે નવરાત્રીમાં જે કલાકારો છે એ જ અત્યારે પ્રી નવરાત્રીમાં કલાકારો છે. અમારી સાથે મિહિર માંડવી બેન્ડ છે, જેમાં મિહિરભાઈ છે, સાથે સાથે ચિરાગભાઈ પટેલ છે, અનેરીબેન કાકડિયા છે અને રવીનાબેન ગૌસ્વામી છે.